ગુજરાતની ડબલ એન્જીન અને ગુજરાત મોડેલ ક્યાં? ભેદી રોગના રિપોર્ટ ગુજરાતમાં ન થતાં પૂના મોકલવામાં આવ્યા. મા ન્યૂઝ સાથે વાત કરતા કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા પીસી ગઢવી. Story report by Mahesh Thakkar, Lakhpat.
अभी जो फीवर आने के बाद 16 जितने डेथ का एक इंसिडेंस हुआ, उसकी वजह से पूरा गुजरात राज्य का आरोग्य तंत्र हरकत में भी आया है। और ये किस वजह से हो रहा है? वैसे भी ये बरसात के मौसम में कई बार ऐसा होता है कि बहुत सारे वे वेक्टर बॉन्डेड डिसीजेज जैसे कि मलेरिया, डेंगू, चिकनगुनिया, न्यूमोनिया, तुरंत उसको सारवार मिले और कुछ ऐसे लक्षण मिले तो उसको तुरंत अगले हॉस्पिटल में, मतलब सीएचसी से बढ़कर जो मेडिकल कॉलेज है वहाँ तक पूरा एक सिस्टम बना के पहले ताव, उसकी दवाई सीएचसी में और दवाई के बाद अगर कुछ लगता है तो मेडिकल हॉस्पिटल में उसकी सारवार हो। यहाँ दवाई की पूरी सप्लाई वगैरह कर दिया है। ऐसा ही नहीं, पूरे कच्छ के अंदर पूरे सब जगह पे ये पूरे जितने भी तालुका है उसमें भी ये इस प्रकार की व्यवस्था का आयोजन भी कर दिया है।
હું પીસી ગઢવી, કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રવક્તા. ગઈકાલે 11 તારીખે ગુજરાત રાજ્યના મંત્રી શ્રી ઋષિકેશભાઈ અને પાનસેરિયાજીએ મુલાકાત લીધી. એ મુલાકાતની અંદર એમણે જે લોકોને સાંત્વના આપી છે એ ખરેખર દુઃખદ બાબત છે કે આ તમામે તમામ ભેદી મોતનું કારણ હજુ સુધી સાબિત કરી શક્યા નથી અને પુના ખાતે લેબમાં રિપોર્ટ મોકલાવ્યો છે અને પુનાથી આવશે. મારે આપના માધ્યમથી એ કહેવું છે કે ડબલ એન્જિનની સરકાર અને ગુજરાત મોડલ દેશ માટે, પણ મારે આપના માધ્યમથી આ સરકારને કહેવું છે કે ડબલ એન્જિનની સરકાર આપ કોને કહો છો? અને ગુજરાત મોડેલ કોઈને જોવું હોય દેશમાં તો આ લખપત તાલુકાને આવીને જુએ કે જેની અંદર મંત્રીઓના વાહનો નથી જઈ શકતા, પાણીનો નિકાલ નથી થઈ શકતો, 108 કે એમ્બ્યુલન્સો હોતી નથી, ડોક્ટરોનો સ્ટાફ છે જ નહીં, સીએચસીઓ ખાલી પડી છે, 17 17 મૃત્યુ થઈ ગયા છે, પણ છતાં નક્કર પગલાં ન લેવાયા અને આજ સુધી પુનાનો કોઈ રિપોર્ટ નથી આવ્યો. અને ભેદી મોતનું કારણ જો 10 દિવસ સુધીમાં સરકાર શોધી ન શકતી હોય તો આ કેટલી બધી સરકાર નિષ્ફળ તંત્ર ગયું છે એ આપ જાણી શકો છો.